માંગરોળમાં પ્રથમ વખત એકી સાથે આટલો વરસાદ થતા આંધળો પાડો રમત જેવી સ્થિતિ સર્જાઈ. માંગરોળ બાયપાસ પર આવેલ નીલકમલ સોસાયટીમાં ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો થયા પરેશાન. જૂનાગઢ જિલ્લાના માંગરોળમાં ગત દિવસે એકી સાથે મેઘમહેર થતા કેશોદ માંગરોળ રોડ બંધ કરવા ફરજ પડી હતી. તે જ સમયે ચોરવાડ તરફ જતા બાયપાસ રોડ પર આવેલ કુબા વિસ્તારના રહીશોના ઘરોમાં પાણી ઉતરતા નથી. આજે 2 દિવસ જેવા સમય થઈ બારે મેઘ ખાંગા થયા ત્યારે આ વિસ્તારના લોકો સંપર્ક વિહોણા બન્યા હતા. પરંતુ આટલી મોટી મુશ્કેલીનો સામનો કરતા લોકોને તંત્ર દ્વારા કોઈપણ જાતની પૂછપરછ પણ કરવામાં આવેલ નથી. ત્યારે નગરપાલિકા તંત્રને આ પ્રથમ આટલો વરસાદ થવાથી આંધળાપાડાની રમત જેવી પરિસ્થિતિઓનું નિર્માણ થયું હતું. નીલકમલના રહીશો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે અહીં નીચાણવાળા વિસ્તારમાં પાછળના ભાગે દબાણ કરવામાં આવેલ છે, તેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આટલી હદે તકલીફ સહન કરતા લોકોની શું પરિસ્થિતિ હશે એ સત્તાધીશોના પેટનું પાણી પણ હલતું નથી. કેમેરામેન રાવલિયા મધુ સાથે reporter Jagdishbhai Yadav, Azad media live, Junagadh.
કાલ સવારનો અમારે આ વરસાદ છે. આજે આ પોઝિશન છે. કોઈના ઘરમાં કોઈ ખાવા પીવાનું અટાણે છે નહીં, બધું એમને એમ પડ્યું. બચ્ચા અટાણે હેરાન છે, બધાના ઘરમાં પાણી ઘૂસી ગયું. અત્યાર સુધી અમને કોઈ પૂછવા આવ્યું નથી તમારા ઘરમાં કેટલું પાણી છે, શું છે. ને આગળ જે દબાણ છે એ પાણીના નિકાલ બંધ ચાલુ કરતા નથી. અત્યારે આટલા અટાણે એ પોઝિશન અમારે આ છે. તે છતાં અમારા ભાઈ બીજા ભાઈને પૂછો.
મારું નામ હાસમ ઇસ્માઇલ કાલવાત. આજે પાણી આવેલું છે ને દબાણથી આગળ પાણીનો નિકાસ નથી. એ પાણી અત્યારે સોસાયટીમાં ફરે છે. ઉબા સોસાયટી પડે, અસલામ સોસાયટીમાં છે, હેઠળની બધી રોયલ સોસાયટીમાં એ પાણી અહીંથી જાય. તેની બાજુમાં અહીંયા આપણી એક દિવાલ આવતી હતી, આગળ મકાન હતા ને એ મકાન કોઈની માલિકીના મકાન બનેલા હોત તો એ દિવાલ હું તોડી ના શકે. અગર એ દિવાલ તોડી સાર્વજનિકને પાણી નિકાસ કીધો તો એ એટલા માળના અંદર પાણી પૂગી ગયા જમીન ઉપર. આગળ પાણીનો જે નિકાસ છે ને એ પાણીનો નિકાસ અમને જોઈએ. આ પાણી જ્યારે આવે ત્યારે પાણીનો નિકાસ થાય તો અમને હેરાન ના થાય આટલા. આજે અમે નાના નાના છોકરા અત્યારે કેવી રીતના રાખવા અમારે? અત્યારે ઘરના અંદર તમે દરવાજો ખોલો, પાણી કેટલું ઘૂસી ગયું. તો કે 48 કલાકથી આ હાલત છે, તો અત્યારે હજી લગન તંત્રને અહીંયા જાણ દીધી હતી, તે છતાં તંત્ર અહીં કોઈ તપાસ નથી કરી. કોઈ મામલતદાર કે અહીંયા કોઈ તપાસમાં નથી નીકળ્યા. અમારે જ કડકડ પાણીમાં રહેવાનું છે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને હું એટલી વિનંતી કરું છું કે અમારો પાણીનો નિકાસ કરે અહીંયા, નકર અત્યારે અમારી હાલત બે હાલત છે. પૂરી સોસાયટી અમારી હેરાન છે. હવે અત્યારે અમારે અત્યારે પાણીનો જે આગળ નિકાસ હોત તો અમારી આ પોઝિશન ન થતી. એટલા વર્ષથી આજે 12થી 14 ઇંચ પાણીના અંદર એટલું પાણી થઈ ગયું. જે દિવસે 2009માં 21 ઇંચ પાણી પડ્યું હતું ત્યારે આ પોઝિશન નહોતી અમારી. આજે અત્યારે 12થી 14 ઇંચમાં પડી ગઈ. અત્યારે વધારે અવર વરસાદ થાય ને 20 ઇંચ કે 25 ઇંચ વરસાદ પડી જાય તો અત્યારે અમારે તો અહીંયા ડેડ બોડી જ કાઢવાની રહે, અમારા બાળકો બી ડેડ બોડી કાઢવાની રહે. બસ આ તંત્રને એટલી વિનંતી છે કે અમે અત્યારે આનો નિકાલ થવો જોઈએ પાણીનો.
આગળ.